જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ ભગવાન. તાળી પાડી છે સવા લાખની રે.
તાળી પાડી છે સવા લાખની રે.
તાળીના મૂલ ના હોય મારા વાલા.
તાળીના મૂલ ના હોય મારા વાલા.
ભજનના મૂલ ના હોય મારા વાલા.
ભજનના મૂલ ના હોય મારા વાલા.
તાળી પાડી છે સવા લાખની રે.
તાળી પાડી છે સવા લાખની રે.
નંદ જશોદા સવા લાખના રે.
નંદ જશોદા સવા લાખના રે.
લાલાના મૂલ ના હોય મારા વાલા.
લાલાના મૂલ ના હોય મારા વાલા.
તાળી પાડી છે સવા લાખની રે.
તાળી પાડી છે સવા લાખની રે.
બળભદ્ર વીર સવા લાખના રે.
બળભદ્ર વીર સવા લાખના રે.
ગોવાળોના મૂલ ના હોય મારા વાલા.
ગોવાળોના મૂલ ના હોય મારા વાલા.
તાળી પાડી છે સવા લાખની રે.
તાળી પાડી છે સવા લાખની રે.
રાધા રૂક્ષ્મણી સવા લાખના રે.
રાધા રૂક્ષ્મણી સવા લાખના રે.
ગોપીઓના મૂલ ના હોય મારા વાલા.
ગોપીઓના મૂલ ના હોય મારા વાલા.
તાળી પાડી છે સવા લાખની રે.
તાળી પાડી છે સવા લાખની રે.
દ્વારિકા ધામ રડિયામણું રે.
દ્વારિકા ધામ રળિયામણું રે.
ગોકુળના મૂલ ના હોય મારા વાલા.
ગોકુળના મૂલ ના હોય મારા વાલા.
તાળી પાડી છે સવા લાખની રે.
તાળી પાડી છે સવા લાખની રે.
સો સો કોયલ ટોળે મળ્યું રે.
સો સો કોયલ ટોળે મળી રે.
મોરલીના મૂલ ના હોય મારા વાલા.
મોરલીના મૂલ ના હોય મારા વાલા.
તાળી પાડી છે સવા લાખની રે.
તાળી પાડી છે સવા લાખની રે.
મંડપ બાંધ્યા છે નર્યા ફૂલના રે.
મંડપ બાંધ્યા છે નર્યા ફૂલના રે.
મૈકે મલકની માય મારવાલા.
માયકે મલકની માય મારવાલા.
તાળી પાડી છે 1.25 લાખની રે.
તાળી પાડી છે 1.25 લાખની રે.
ભડકો બરે છે આકાશ માર્ગે રે.
ભડકો બળે છે આકાશ માર્ગે રે.
ચાંદો જોઈને હરખાય મારવાલા.
ચાંદો જોઈને હરખાઈ મારા વાલા.
તાળી પાડી છે 1.25 લાખની રે.
તાળી પાડી છે 1.25 લાખની રે.
જશોદાજી ગણવા લાગ્યા રે.
જશોદાજી ગણવા લાગ્યા રે.
લાલાના મૂલના હોય મારવાલા.
લાલાના મૂલના હોય મારા વાલા.
તાળી પાડી છે 1.25 લાખની રે.
તાળી પાડી છે 1.25 લાખની રે.
દીવો બળે છે ઘણા હેતનો રે.
દીવો બળે છે ઘણા હેતનો રે.
પ્રકાશ એનો ફેલાય મારવાલા.
પ્રકાશ એનો ફેલાય મારા વાલા.
તાળી પાડી છે 1.25 લાખની રે.
તાળી પાડી છે 1.25 લાખની રે.
રાધા પૂછે છે બેન રૂક્ષ્મણીને રે.
રાધા પૂછે છે બેન રૂક્ષ્મણીને રે.
કોના તે ગુણ લાગવાય મારવાલા.
કોના તે ગુણ લાગવાય મારવાલા.
તાળી પાડી છે 1.25 લાખની રે.
તાળી પાડી છે 1.25 લાખની રે.
મથુરાથી મોહન આવ્યા રે.
મથુરાથી મોહન આવ્યા રે.
ગુણ લાય મના ગવાય મારવાલા.
ગુણલા એ મના ગવાય મારા વાલા.
તાળી પાડી છે 1.25 લાખની રે.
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 તાળીના મૂલ ના હોય મારવાલા.
તાળીના મૂલ ના હોય મારા વાલા.
ભજનના મૂલ ના હોય મારવાલા.
ભજનના મૂલ ના હોય મારા વાલા.
તાળી પાડી છે સવા લાખની રે.
તાળી પાડી છે સવા લાખની રે.
જય શ્રી કૃષ્ણ. ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.